લગ્નના એક દિવસ પહેલા ખાવી પડી જેલની હવા લગ્ન પ્રસંગ માટે બુક કરાવેલા હોલમાં વરરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમતા રંગે હાથ ઝડપાયા વરરાજા નવાઝ શરીફ કાંગડાના આવતીકાલે હતા લગ્ન રાંદેર વિસ્તારમાં આવેલ ટુંબી હોલમાં રમતા હતા જુગાર રાંદેર પોલીસે બાતમીને આધારે માણસ કે પાંચ વાગ્યે ટુંબી હોલમાંગ કરી હતી રેડ પોલીસે રેડ કરી એક વરરાજા સાથે તેર લોકોની કરી ધરપકડ અને તેના ભાઈને આવતીકાલે લગ્ન પ્રસંગ હોવાથી પોલીસે આપ્યા જામીન પોલીસે છોતેર હજાર થી વધુ રોકડા અને મોબાઈલ મળી કુલ બે લાખથી વધુ ના મુદ્દા માલ કર્યો જપ્ત રિપોર્ટર સુનિલ ગાંજાવાલા સુરત નિર્માધી જુગારકા પકાયું છે ને પોલીસ સ્ટેશનમાં રાંધેર ન્યુ નાડર રોડ છે ત્યાં તુંબી હોલ કરીને છે તા ટુંબી હોલમાં કેટલા કિસ્સામાં રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળી રહી હતી જેથી રાંધેર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સીકે માનવાળા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરે અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરે તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળ્યો જેથી તેર જેટલા કુલ ઈસમોને બે લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે એમાં એક વરરાજા બધા જે છે એ એનો જ ભય છે નદીમ આસિફ કાકડા કરીને છે એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો આમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસ ને અને જુગાર નો ગુનો દાખલ કરેલો છે